હજી આવા છે, બહુ સારા નથી છે. ભાઈને બધી ખબર પડે છે ભાઈ, ખેડૂનો દીકરો છે.
શું છે? ચતુરા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે આપણે નવ વ્લોગમાં. આજ આપણે આવી ગયા છીએ મારી બેનપણી વાડીએ. જા પાછળ રહી મારી બેનપણી, દેખો દેખો.
સાડીઓ છે પાછળ તો.
રમેશ કાકાએ છે ને આ જો કોબીનો આખો પાતો વાઈ દીધો છે અને એટલે સાડીઓ ફીટ કરી દીધો છે અને કોબી મસ્તીની થઈ છે. આનંદી લાવી છે દાંતડીને, આપણે કાપવાની છે કોબી.
તો જો મિત્રો, આપણે આજે વાડી આવી ગયા છીએ. આજે પાંચમ હતી તો આપણે આવ્યા છીએ ગામડે અને આપણે આવી ગયા છીએ વાડીમાં આંટો મારવા. તો વાડીમાં કોબી વાવી છે, તો જોઈએ આપણે બે ત્રણ દડા સારા હોય તો શાક કરવા લઈ લેવી. તો જો વર્ષી ચેક કરે છે કયો દડો સારો છે, કયો દડો તોડવો છે ને. મોટો દડો
આ મોટો છે પણ કાસો છે.
બીજે ચેક કર. જો હજી કંઈક આવો કંઈક થયા છે દડા.
આ ઓલો હશે પક્કા.
કયો? આ
આ આ દેખાય, આ દબાવો તો ઈ ઓલો દડો રે. પોસો પોસો લાગે તો નહીં, કડક હોય ને
આ કડક છે
તો એને કાપવાનું.
છે ને કડક. આમ ઓલી સાઈડ હતા હજી બે ત્રણ.
સોની જો આ આ કડક છે.
હશે દબાઈને કઠણ હોય ઈ લઈ લેવાની.
અલી આમ કરો ને તો મને પોલો લાગે છે.
તો લેવા દે ને બીજું કોઈ.
અને આમ આમ જોયું ને તો આમ દડો દેખાય, પાકી ગયો. એટલે આ જો અસલ કડક છે. હર્ષિતભાઈ ને બધી ખબર પડે છે ભાઈ, ખેડૂનો દીકરો છે.
અને પપ્પા આવતો હોય ને આટો મારવા વાડીમાં કા
પાણી.
જો આ આ આમ કરો તમે એટલે એકદમ પાકલ દડો.
હા, ચેક કરીને લઈ લે.
હમ. કાપતાય નહીં ખાવું.
લે બોલો, જ્યારે તું હિસકા હિસકતી ને ત્યારે હું વન્યો કોબી દડા કાપતા. આપણે તલાવડી રહી ને એમાં મોટ બાપુ વાવતા કોબી.
એ દાંતડી નહીં, દાંતડી જ કરવાનું.
દાંત દાંતડી દાંતડું કપાય એનાથી મતલબ હોય કે નહીં? <laughs> હાલો, આ શું છે?
શું છે? ચતુરા. જ્યાં અહીંયા ઉપર છે કે એટલે
આહા, બહુ ખાટા હે, નહીં મેળાવે.
જો આ છે કારેલી.
એ સોની કેટલા
જો મિત્રો, આટલી કોબી છે જોઈ શકો છો. ને આપણે બે દડા લઈ લીધા છે નહીં,
ત્રણ લીધા, ત્રણ.
ત્રણ દડા લીધા,
એક સોનું એક આપ્યો, બે મેં કાપ્યા.
ત્રણ દડા આપણે લઈ લીધા છે, એટલે હમણાં બે ત્રણ દી હાલશે શાકમાં.
હા, હમણાં ઘણા ટાઈમથી છે ને કોબીનું શાક નહીં ખાધું, એટલે આપણે છે ને કોબીનું શાક જ બનશે હવે. બે દી બનશે એટલે ત્રીજા દિવસે આને નહીં ભાવે. બધામાં થઈ ગયા સર આ વખતે.
ના છે કાકાની ના તલાવડી છે. વરસાદ જો કંઈ એટલો થયો નથી, નકર આખી ભરાઈ જાય નહીં.
ના ના, એમ તો ઓલો વરસાદ થયો ત્યાં ભરાઈ ગયું, પછી નથી થયું.
જો આવી કોબી છે, જે દડા હાવ નાના નાના છે, જે પંદર વીસ દી વ્યા જશે નહીં.
હમ પંદર વીસ દિવસમાં તો ખાઈ એમ થઈ છે મસ્તી.
તો આ કાકડી કાકડી છે ને કે સીબડા છે?
શીટ મેન, આ કાકડી છે.
તો આ કાકડીનો વેલો છે.
જો ને તમે જોવો ને આમાં
જડસ કે પેલી છોકરી ગોતી જ ગઈ જો, પણ એ નીચે લટકે ઠેઠ એક નાની અમથી
ક્યાં હે, તમે લઈ લો.
નીચે બહુ છે ઠેઠ નીચે.
તલાવડી બીયા જતા નહીં,
આ કોણી છે નાની અમથી,
બતાવો તો.
જો
હા, અને લાવો એ કાપીને પછી ખાઈ જવાય. તમે ખાવાની?
માર નથી ખાવી, કોણી છે છે.
તમને ન ભાવે કાકડી? ના તો લો,
તને ભાવે તો ખા,
મને ભાવે કાકડી, મીઠી લાગે.
ગઢા કરતા કોણી મજા આવે નહીં,
હમ એમાંય વૈસુબેન લઈ ગયા કાકડીઓ અહીંથી ડીશ બનાવવા. મીઠું મરચું નાખશે હમણાં કટિંગ કરીને.
એટલે આમાં જડતી નથી, એમાં ગોતી લીધેલી છે નહીં. જો આમ ઘણી વેલો લાંબા લાંબા થઈ ગયા જો.
આમાં હોય પણ બીક લાગે આપણને.
હમ પડવાની બીક લાગે એટલો વખત છે વેલો લાંબો. આમાં કેટલા વેલા હશે એ જ ન ખબર પડે.
આ જગ્યાએ વરહો વરસ રમેશ કાકા વાવે. હાલો આપણે ખોખા ખાવા જઈએ.
હે મોરલા બોલેસ.
હે મોરલો બોલે મોરલા,
આ વાડી આવીને ત્યારે જ આપણને સાંભળવા મળે મોરલાનો અવાજ તો નહીં. વાડી અથવા
બહુ મજા આવે વાડી આવી ગઈ તો.
જંગલ વિસ્તાર હોય અહીંયા બે જગ્યાએ સાંભળવા મળે.
આપણે સતરંગી એનો વિડીયો બનાવ્યો હતો આપણે લોંગ વિડીયો, ઢોરા ઉપર કેવી મજા આવી હતી.
હા,
અમે ખાલી ગયા હતા મેળો કરવા, ખાલી ઢોરા ઉપર ખાલી આરામથી બેઠા. પાંચસો ગ્રામ ખાલી માંડવી લઈ ગયા હતા, એ એમ ખાઈ ન ગયા, પણ રાતના આઠ વાગ્યા સુધી બેઠા ખાઈ એટલે બધા વી ગયા છે.
ત્યાં પણ ઢોરા ઉપર મજા જ આવે, પવન ઠંડો ઠંડો આવતો હોય.
મેળામાં વેચવા વાળા હતા ને એ એનું બધું પેક કરીને વી ગયા, તો એમ બેઠા જ હતા. એટલી મજા આવી આમ.
આમાં કાકાએ શું વાવી દીધું?
કોથમરી, આ છે કોથમરી. લુગડા એક કેરામ ખડ છે બોલો.
આમાં છે નાના છે જે સાવ રોપ છે, કોઈ બિંદડાની બેઠા છે.
તો જો મિત્રો, આ આવતા છે ને હું થાકી રહીને આમ જો આ એક છોડવામાં કેટલા ટમેટા આવ્યા છે, પણ હજી કાસા છે બધા, પાકે ત્યારે ખાવાના હોય. અને આપણને આટલી ટમેટીમાંથી એક ટમેટું ખટું જડ્યું છે, તો હું લઈને હારે રખડું છું. અને હવે આપણે છે ને માંડવી ચેક કરી લેવી. હાથે માઠે વહી ગઈ છે એટલે હવે થઈ ગયા છે ખોખા. થઈ ગયા હોય તો ખાતા જ આવી, નકર ઘર ભેગા થઈ જાય. કાંઈ ના
હા, ચેક કરી લેવી હાલ.
કાલે તમે મને ઊભી કરો હું થાકી રહી. તો હાલો મિત્રો, આપણે માંડવીમાં આવી ગયા છીએ અને જોઈ લેવી માંડવીના ખોખા માંડવીમાં થયા હે કે નહીં. એકાદો છોડવો ઉપાડી લેવી. <laughs> હજી આવા થયા, બહુ સારા નથી થયા, હજી થોડીક વાર લાગશે. હજુ આવી આવા થયા છે, ઘણા થઈ ગયા છે, પણ હજુ થોડીક વાર લાગે એવું છે. તો કાંઈ નહીં, હાલો હજી કાંઈ બહુ ઝાઝા ખોખા થયા નથી એટલે આપણે કાંઈ હવે વધારે ઉબાળવાના નથી. હવે આપણો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. આપણે આખી વાડીમાં આટો મારી લીધો છે અને સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. અને અહીંયા સુધી તમે બધા વિડીયો જોયો હોય અને તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું.